નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મારો હીરો ખોવાયો કચરામાં. તો આપણે કયો હીરો કચરામાં ખોઈ નાખ્યો છે અને આપણને એ હીરાની કિંમત કેમ નથી? કેમ કે આ હીરો આપણને મફતમાં મળેલો છે. એટલે હાલ પણ આપણે જોઈએ છીએ કે આ સંસારમાં જે વસ્તુ મફત મળે એની કોઈ જ કિંમત હોતી નથી અને એને આપણે વેડફી નાખીએ છીએ. તો એટલા માટે જ આપણને આ હીરાની ખબર નથી, હીરાની કિંમત આપણે જાણી શકતા નથી, કેમ કે બધું જ મફતમાં મળ્યું છે. હમણે જો પૈસા ભરવાના હોય, ટેક્સ ભરવાનો હોય, ઇન્કમ ટેક્સ ભરવાનો હોય તો આપણને ખબર પડે. આપણે ડુંગળી બટાકા લેવા જઈએ તો પણ ભાવ પૂછી પૂછીને લઈએ છીએ, તો પછી હીરો તો આપણે ક્યાંથી ખરીદી શકીએ? તો આપણો આ જીવનરૂપી હીરો કચરામાં કેવી રીતે ખોવાઈ ગયો? તો પહેલી વાત તો આપણે અનંત જન્મોથી લક્ષ ચોરાસીની યોનિમાં ભટકાઈ રહ્યા છીએ. આપણે પશુ, પંખી, જાનવર, પ્રાણીની યોનિમાં પણ અનંત વખત જન્મ લઈ ચૂક્યા છીએ અને મૃત્યુને ભેટ્યા છીએ. તો આ ઉપરની બધી જ યોનિમાં આપણને શરીર તો મળ્યો છે અને ચેતના પણ મળી છે, પરંતુ આ બધી જ યોનિમાં અંધકાર કહેવાય છે. કેમ કે આ યોનિમાં તમારી ચેતના શુદ્ધ થઈ શકતી નથી, તમારી ચેતનાને ચમક આવી શકતી નથી, તમારી ચેતના ચમકીલો હીરો બની શકતી નથી. કેમ કે મન પણ એટલું જ વિચારી શકતું નથી કે મનમાં એવો કોઈ સંકલ્પ પણ થઈ શકતો નથી. અને આ બધી યોનિમાં મનને એવી કોઈ ઠોકર વાગતી જ નથી કે મન વિચારી શકે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારું નિજધામ કયું છે અને આ લક્ષ ચોરાસીમાં હું કેમ વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લઈને ભટકી રહ્યો છું, હું કેમ વારંવાર જન્મ મરણના ચક્કરમાં ફસાયો છું અને આ જગતમાં જન્મથી લઈને મૃત્યુ સુધી હું કેમ દુઃખી થઈ રહ્યો છું? મારા જીવનમાં સુખ કેમ નથી? આનંદ કેમ નથી? તો હું ક્યાં ભૂલો પડ્યો છું અને મારા અંદર અજ્ઞાનનો એવો તો કયો નશો ચડેલો છે કે હું પોતે જ પોતાને ભૂલી ગયો છું? તો આ બધું જ મનુષ્ય યોનિ સિવાય બીજી યોનિમાં શક્ય નથી. તેથી જ મનુષ્ય જન્મને મહાન જન્મ કીધો છે, મનુષ્ય જન્મને અવસર કીધો છે. કેમ કે મનુષ્ય જન્મ એક જ કોહિનૂર હીરો છે, તે પોતે ચમકી શકે છે. પરંતુ આપણને મનુષ્ય જન્મનો અમૂલ્ય અવસર મળ્યો છે અને આ જન્મમાં જ આપણે હીરાને ચમકાવી શકીએ છીએ અને આપણને હીરાને ચમકાવવાનો એક મહાન અવસર મળ્યો છે. પરંતુ તેમ છતાં આપણે મનુષ્ય યોનિમાં પણ જાગૃત થતા નથી અને જાનવર કરતાં પણ ખરાબ જીવન જીવીએ છીએ. કેમ કે બીજી યોનિમાં કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને વિષય વાસનાનું પ્રમાણ હોતું નથી. કેમ કે જાનવર સમય આવે સંભોગ કરી લેશે, પછી કામથી મુક્ત થઈ જાય છે. સમય આવે ક્રોધ પણ કરી ક્રોધમાં આવી જાય છે, પરંતુ પછી જાનવર ક્રોધથી મુક્ત થઈ જાય છે અને બંને જાનવર સાથે રહેતા હોય છે. તેમના હૃદયમાં નિખાલસતા આવી જાય છે. પરંતુ મનુષ્ય એક એવું ઝેરીલું પ્રાણી છે કે તે દરેક વાતમાં માન, સન્માન, કામ, ક્રોધ, અપમાન, કોને વિરોધ કર્યો, કોને આપણું ખરાબ કર્યું, કોને આપણને ગાળી દીધી, કોણ આપણને શું બોલ્યું, આ બધું જ મનમાં રાખીને સ્ટોલ કરે છે.
અને મનુષ્યના મનમાં ઝેર રાખે છે તો સમય આવતો તેનો બદલો લેવાની ભાવના પણ મનુષ્ય રાખે છે અને પોતે બદલો જ્યાં સુધી ન લઈ શકે તો બીજાને પણ સોપારી આપે છે. પરંતુ બદલો લીધા વગર મનુષ્યને ચેન પડતું નથી અને મનુષ્ય ધારે તો સામાવાળાનું પતન પણ કરાવી દેશે. ત્યારે તેની વેરની અગ્નિ શાંત થાય છે. તો આવા કિસ્સા જાનવરોમાં પણ બનતા નથી. એટલે જ તો કહેવાય છે કે હીરો ખોવાયો કચરામાં. કેમ કે મનુષ્ય વેરની આગમાં, ક્રોધની આગમાં, મોહની આગમાં, લોભની આગમાં, વિષય વાસનાની આગમાં, બદલાની આગમાં તપી રહ્યો છે. અને જેમ બે પાડા સામ સામે કાતરિયો ખાય તે આખું જીવન કાતરિયો ખાય છે અને અનેક પ્રકારના કર્મ બાંધે છે. બીજું કે માણસ પૂરા જીવન જેના માટે લડી રહ્યો છે તેમાં સમયને પણ બરબાદ કરે છે, ઉર્જાને પણ બરબાદ કરે છે અને અંત સમયે આ સંસારની તમામ સંપત્તિ છૂટી જાય છે. એટલે જ તો આ સંસારની સંપત્તિને કચરો કહેવાય છે. કેમ કે આપણી સંપત્તિ આપણી સાથે રહે છે, પરંતુ કચરો છૂટી જાય છે. કચરો કોઈ દિવસ સાથે આવતો નથી. તો મહામોઘો અણમોલ મનુષ્ય જન્મરૂપી હીરો વિષય વાસના, લોભ, મોહ, અહંકારના સંપત્તિના કચરામાં આપણે ખોઈ નાખ્યો છીએ. તો એટલે સંતોએ સંસારની સંપત્તિને કચરો કહ્યો છે. અને મોંઘો મનુષ્ય દેહ જે હીરો ચમકીલો બનવાની શક્યતા હતી, પણ એ હીરો ચમક્યો તો નહીં, પરંતુ જે હતો એના કરતાંય પણ વધારે ગંદો થઈ ગયો કે એના પર એક આ કર્મનું આવરણ નહીં પણ અનંત કર્મના આવરણ એ હીરા ઉપર લાગતો ગયો છે. એટલે હીરાની ચમક તો ખોવાઈ ગઈ, પરંતુ હીરો કોલસો બની ગયો. એટલે જ સંતો કહે છે કે મારો હીરો ખોવાયો કચરામાં. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.